એટલે આટલો ખર્ચો કર્યો, નાસ્તો કર્યો, ઠંડુ પાયું યાર તમને.
તે મેં કીધું તું કર તો હર ઉપાડો થઈ વળગ્યો તો. જોઈ લે બધા બૂટ,
હું કાકા કયો
કોઈને બધા બૂટ આપી દે
કના માટે
મારા ભાઈ માટે.
બધા એટલે આખી દુકાન
ના, આખી દુકાન નહીં, દસ જોડી બૂટ આપી દે.
દસ જોડી કઈ ટાઈપ ના આપું?
હા, બધી ટાઈપના, બધી વેરાયટી અલગ અલગ ને.
અલગ અલગ.
હા
હા હા, તે હાલ તો બેહો બેહો યાર.
હા,
તે ચમ દસ જોડી બૂટ?
મારો ભાઈ પરીક્ષામાં પાસ થઈ ગયો.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
હા,
શું વાત છે!
Thank you.
તે કેટલા ટકા લાવ્યો?
સત્રીસ.
સત્રી?
હા,
એટલે પોત્રીસ ટકે તો પાસ થાય.
આ તો એક ટકો વધારે આવ્યો ને. અને યાર સમજ્યા ના તમે, હવે નપાસ થયો હોત તો એના એ ધોરણમાં મારે ખર્ચો ના કરવો પડત. હવે આગળ ગયો ને, ખર્ચો બચી ગયો. હવે એરો ખર્ચો બૂટ લઈ આલવા બધા.
વાહ, બે ભાઈઓ એક જેવા. વાહ વાહ વાહ. લ્યો તો બતાવી દો, એમાં તો હું હોય યાર.
હા,
આ લોફરમાં ચાલશે?
હા હા ચાલશી.
કયો નંબર? હા, આ તો આઠ નંબર જ છે.
આઠ નંબર મસ્ત યાર.
હા, લ્યો સુનિલભાઈ, પેક કરી દો.
સ્પોટમાં બતાવ, સ્પોટમાં.
આ સ્પોટમાં સ્પોટમાં આ ચાલશે?
હા, જબરજસ્ત યાર.
હા, ઓકે.
હા હા, ચાલ, હા ઓકે.
લ્યો સુનિલભાઈ, પેક કરી લ્યો.
ઉભા રહો ભાઈ, ઉભા રહો ભાઈ. હા, લઈ લેવા, ભૂખ લાગી હે.
ભૂખ લાગી હે?
ઓહો
લે આજ નાસ્તો કરાવ.
અલા પણ ઉભા રહો લે, પણ એમાં ભૂખ લાગી, પણ પેલા બૂટ તો લઈ લો.
મારા ભાઈને આજે કોઈ તકલીફ ના પડી જુઓ, એને ભૂખ લાગી એટલે બાકી બધો કોમ બંધ, પહેલા નાસ્તો.
અલા પણ બે જ લેવાના, બાકીના આઠ લઈ લ્યો. કે
અરે આ આઈ લેવા છી, તું ચોઈને આવી જવાનો.
ભાઈ એક કોમ કર. અલા પણ બેહો લે, શાંતિ બે બેહી દા લાલા, બેહી દા. અરે ભૂખ લાગી, ભૂખ લાગી.
ઓહો,
અરે હું ટેન્શન લે બેટા. સુનિલભાઈ, નાસ્તો લઈ આવો. હાલ
અરે યાર તમે છો એ બધી તકલીફ લ્યો હોય યાર.
તકલીફ કોઈ નહીં યાર, તમે ગ્રાહક કહેવાય, ગ્રાહક ભગવાન. હવે આવું પચાસ સો રૂપિયા વાપરી એમાં કોઈ ફરક ના પડે. લે તું બૂટ જોવા ચાલશે?
હા ચાલશે હો. અરે
લ્યો નાસ્તો કરી લ્યો. આ લ્યો, શું વાત છે.
અરે પેક કરજો સુનિલભાઈ.
હા, કરી દ્યો. ખા યાર, ખા, શાંતિથી નાસ્તો કરો બેટા. લે ત્રીજા
લો ભાઈ, તમારે નહીં ખાવું?
ના ભાઈ, તું ખા, તું ખા.
ત્રીજું બતાવું.
ઓહો, કાકો કાકો.
હા હા, એમાં રાખવા રાખવા કહો, આપણે બૂટ દસ કમ્પ્લીટ કરવાના.
હા,
તેરે કો ખાતા દેખ મેરા મન ભર ગયા. તું ઉઠલાય ઉઠલાય.
આ ચાલશે?
ચાલો ચાલો, મસ્ત.
આ ટોપ ટોપ.
લ્યો સુનિલભાઈ, પેક કરી લ્યો. ધીમે ધીમે ખાજો બેટા. હા, આ રંગ બે રંગી.
આહાહાહા, ડિઝાઇનર બૂટ ભાઈ, મસ્ત.
ચાલો મૂકી દો
વાહ વાહ વાહ.
લ્યો સુનિલભાઈ, પેક કરી લ્યો.
હા,
કેટલા થયા?
ભાઈ. હવે નહીં ખાવું, હવે નહીં ખાવું.
એક બે ત્રણ ચાર પાંચ છ.
ધરે રહ્યો, મૂકી દેતા.
હવ
કશો વાંધો નહીં બેટા, ના ખાવું તો લ્યો સુનિલભાઈ મૂકી દો. બરોબર, પોત થયા. લો બીજા બતાવો, મસ્ત મસ્ત એક નંબર વેરાયટી આવશે, એક નંબર.
આ પેલા ધોળા લાવો, ધોળા.
આ ધોળા આ અરે વાહ, મસ્ત લાગશે હો તને.
હા,
વેરાયટી એક નંબર રાખો તમે બધી.
હા
મારા ભાઈને તરત ગમી જાય.
આને પેક કરી દો.
હા, લે હવે તમને બીજા.
ભાઈ, ઠંડુ પીવું હવે.
ઠંડુ પીવો?
ઓવો
એ ભાઈ પ્રોગ્રામ કેન્સલ. લે ઠંડુ પીવા.
અલ્યા હું થયું પણ?
મારા ભાઈને ઠંડુ પીવું, ગરમી લાગે, ગરમી લાગે, હવે ઠંડુ પીવા.
ઓવો
અલા ગરમી તો એસી. આ સુનીલભાઈ એસી ચાલુ કરો. અરે
મારા ભાઈને ઠંડુ પીવું હોય એટલે પીવું હોય. તું એસી લાઈન મેલે, કુલર લાઈન મેલે, મને કોઈ ફરક નહીં પડતો. ભાઈને ઠંડુ પીવડાવવાનું.
પણ હવે હોભળો માં વાત ભાઈ, હોભળો. અરે બેહી જા યાર, હાથ જોડી બૂટ થયા તઈ લેતા તો પઠ.
એ હવે પછી એ કોઈ માયને નહીં રાખતું. ત્રણ જોડી માટે ત્રણ કલાક તો તો હતો નહીં, ત્રણ મિનિટમાં પસંદ થઈ ગયો તો હતો નહીં. મારા ભાઈને ઠંડુ પીવું એટલે પહેલા એ કોણ થાય.
અરે ઉભા રહ્યો, બે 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 મિનિટ, બે મિનિટ, બે ઠંડુ પીવો લાલા. અરે બેટા મને ક્યાં નહીં યાર, તું ગાંડું ટેન્શન લઈ બે તમે ઠંડુ પી.
ઓવો.
સુનીલભાઈ ઠંડુ લઈ આવો છોકરા માટે.
લેતો આવું.
હા શું યાર તમે યાર, હું
અરે યાર તમે છો આ બધી તકલીફો લ્યો હો યાર.
અરે એમાં હું તકલીફ યાર, છોકરાને ઠંડુ પીએ ઠંડુ. આ બૂટ ચાલશે,
ના
આ ફોર્મલ ફોર્મલ ઉપર તું ફોર્મલ પહેરતો નહીં ભાઈ યાર માટે.
ના, આ નહીં, આ નહીં લેવું.
કોઈ વાંધો નહીં, આપણે બીજા યાર. શું યાર છોકરાને જે જોવો બોલ યાર ગોડા, એમાં હું આ લ્યો ઠંડુ આવી.
લ્યો ઠંડુ પીવો.
અલ્યા પણ મારા માટે ચો લાવવાની જરૂર હતી.
હવે તમારા માટે તમા સુનીલભાઈ શું કીધું તું અમનું?
પૈ દો કહો આયા.
હા લ્યો કે પીવો કે યાર, એમાં હું તમે પીવો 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 હો પીવો. હા લ્યો આ થઈ ગયા. કેટલા થયા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આ
સાત.
આ
જોડી થઈ ગયા. હા હા હું યાર તમે હવે ફટાફટ પટી જાઓ.
ભાઈ, ઊંઘ આવે.
લ્યો હવે આ રહ્યા જોઈ લ્યો.
ઊંઘ આવે, આ બધું મેલ દે. લે હેડ, મારા ભાઈને ઊંઘ આવે.
શું થયું? અલા ભાઈ ઉભો રે ભાઈ, ઊંઘ આવતા તો ઉભો રે લાલા, હુઈ જાવ એને તો હુઈ જા. આપણા દસ બૂટ પૂરા કરી દઈએ ને યાર.
અલે તને યાર તારા ધંધાની પડી એવું હોય. મારા ભાઈને ઊંઘ આવે, મારા ભાઈને ઘેર લઈને જવું, ઘેર લઈ જઈને ઊંઘાડું અને પછી લેવા આવે.
અલા પણ આટલું ઝાપોટી ગયો, ઠંડુ પી ગયો, બધા ઊંઘ તો આવે કે યાર.
હા તો ઊંઘ આવે, તમે તો કહું ઊંઘવા લઈ જાઉં હું.
પણ પસંદ તો આવશો તમે,
આવી જાઓ, ઊંઘીને ઉઠો તરત આવી જાઉં હું.
તમે ના આવો યાર પછી.
અલ્યા ભરોસો નહીં તને મારા ઉપર, આ રીતની વાત કરે યાર તું.
અલે આટલો ખર્ચો કર્યો, નાસ્તો કર્યો, ઠંડુ પાયું યાર તમને,
તે મેં કીધું તું કર તો હરું પાડો થઈ વળગ્યો તો.
પણ આટલા તો લેતા જો.
ના, દસ એટલે દસ, દસ જ જોડી લેવામાં આવશે એક અંકા. તું કેવું ભાઈ, બરાબર?
હા
લે હેડ ઊંઘવા.
હેડો આવજો પાછા.
હા હા
શું કેવું સુનિલભાઈ, આવશે કે નહીં આવે?
મને ના લાગતું, નાસ્તો બધું કરી ગયા એ પ્રમાણે તો આવે.
તો હું તાન તું એ કીધું એટલે હેડ દઈને ઉલળી ગયો તને ઠંડુ ને બધું નાસ્તો બાસ્તો લઈ આવ્યો.
પણ તમે કહો એટલે લેવા તો જવું જ પડે કે મારે.
તો હું તો કહું હવે ગમે તે ગ્રાહક આવે ને કહું કે સુનિલભાઈ આ લઈ આવો તો લેવા જવાનું, પણ ગ્રાહક જ્યાં સુધી જાય ના તાર તો વળતું આપવાનું નહીં. શું કીધું?
બરાબર.
હા.
ભાઈ, આઈસ્ક્રીમ ખાવી છે.
હા લે હેડ કપડો વાળાની દુકાન.